નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયના પ્રકરણ નંબર એકનો સંમેય સંખ્યાઓનો અભ્યાસ કરીશું. તો આપણે સંમેય સંખ્યાઓને સમજતા પહેલાં અગાઉના ધોરણમાં આપણે ભણેલી અન્ય સંખ્યાઓને પહેલાં સમજીએ. તો સંમેય સંખ્યાઓ સિવાય બીજી કઈ સંખ્યાઓ છે, તો ચલો આપણે આજે તેના વિશે અભ્યાસ કરીશું. તો બીજી સંખ્યાઓ છે પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓમાં પ્રાકૃતિક સંખ્યાઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો પ્રાકૃતિક સંખ્યાનો એકથી શરૂઆત થઈ છેક અનંત સુધી વિસ્તરેલી છે, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર એમ અનંત સુધી વિસ્તરેલી છે. તો હવે એમ પૂછાય કે પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ? તો પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા છે એક. તો દરેક વિદ્યાર્થીને ખબર પડી ગઈ કે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે. ઓકે, તો હવે આપણે પૂર્ણ સંખ્યાઓ વિશે માહિતી મેળવીશું. પૂર્ણ સંખ્યાઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો પૂર્ણ સંખ્યાઓમાં પ્રાકૃતિક સંખ્યાઓનો તો સમાવેશ થાય છે જ, પરંતુ એના સિવાય જીરો પણ ઉમેરાય છે. એટલે કે પૂર્ણ સંખ્યાઓની શરૂઆત શૂન્યથી કરી અને છેક અનંત સુધી છે. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એ કઈ છે? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એ એક છે, જ્યારે સૌથી નાની પૂર્ણ સંખ્યા એ કઈ છે? જીરો છે. હવે બીજા શબ્દોમાં કહેવું હોય તો આપણે કહી શકીએ કે પૂર્ણ સંખ્યાઓ બરાબર જીરો વત્તા પ્રાકૃતિક સંખ્યાઓ. Okay, ready? તો દરેક વિદ્યાર્થીને આપણને પૂર્ણ સંખ્યાઓ વિશે માહિતી મળી ગઈ હશે. તો હવે આપણે આગળ પૂર્ણાંક સંખ્યાઓ વિશે માહિતી મેળવીશું. હવે પૂર્ણાંક સંખ્યાઓની અંદર પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ થાય છે, પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ થાય છે અને સાથે સાથે ઋણ સંખ્યાઓનો પણ સમાવેશ થાય છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓની શરૂઆત અનંત અનંતથી થઈ, એટલે કે માઇનસ માઇનસની અનંત સંખ્યાઓથી શરૂઆત થઈ જીરો અને જીરોથી છેક પ્લસની અનંત સંખ્યાઓ સુધી વિસ્તરેલી છે. તો એવું પૂછી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓની સૌથી નાની સૌથી મોટી તો આપણને ખબર પડે નહીં, કેમ કે અનંત આના બંને છેડાઓ અનંત સુધી વિસ્તરેલા છે. કેમ કે આ બાજુ જે શૂન્યની ડાબી બાજુ છે તે ઋણ પૂર્ણાંકો છે. કેવા છે? ઋણ. કેવા છે? ઋણ પૂર્ણાંકો. ડાબી બાજુ વિસ્તરેલા છે તે ઋણ પૂર્ણાંકો છે, જ્યારે જમણી બાજુ વિસ્તરેલા એ ધન પૂર્ણાંકો છે અને મધ્યમાં રહેલ શૂન્ય એ કેન્દ્રનું કાર્ય કરે છે. એટલે કે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય કે જીરોથી શરૂઆત થાય અને જીરોની ડાબી બાજુ રહેલી સંખ્યાઓ બધી ઋણ પૂર્ણાંકો અને જમણી બાજુ રહેલી ધન પૂર્ણાંકો. ઓકે, તો હવે આપણે એવું પણ કહી શકીએ કે પૂર્ણ સંખ્યાઓની અંદર પ્રાકૃતિક પૂર્ણાંક સંખ્યાઓની અંદર પૂર્ણ સંખ્યાઓ અને પ્રાકૃતિક સંખ્યાઓ એમ બંને સંખ્યાઓનો સમાવેશ થાય છે. હવે આગળ આપણે અભ્યાસ કરીશું સંમેય સંખ્યાઓ. હવે સંમેય સંખ્યાઓ કોને કહેવાય? કે સંમેય સંખ્યાઓ કે જે સંખ્યાઓને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તે દરેક સંખ્યાઓને સંમેય સંખ્યાઓ કહી શકાય. ઉદાહરણ તરીકે એક ભાગ્યા બે, એક ભાગ્યા બે, ત્રણ ભાગ્યા ચાર. હવે ભાગાકારમાં ઉપરની બાજુ રહેલને શું કહેવાય? અંશ. આને શું કહેવાય? અંશ. અને નીચે રહેલાને શું કહેવાય? છેદ. હવે અંશ અને છેદમાં દરેકને ખબર પડી ગઈ. તો હવે અંશ રહી ઋણ હોઈ શકે, શૂન્ય હોઈ શકે અને ધન પૂર્ણાંક પણ હોઈ શકે. પી રોઈ ધન હોઈ શકે, ઋણ હોઈ શકે અને શૂન્ય પણ હોઈ શકે. જ્યારે ક્યુ એ ઋણ હોઈ શકે, ઋણ પૂર્ણાંક, જ્યારે ધન પૂર્ણાંક પણ હોઈ શકે, પરંતુ ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં. Q not equal to zero, કે ક્યુ ક્યુ બરાબર ઝીરો લઈ શકાય નહીં. ઓકે, તો બાકીની દરેક સંખ્યાઓને આપણે સંમેય સંખ્યાઓ તરીકે ગણી શકીએ. ધારો કે દરેક પ્રાકૃતિક સંખ્યાઓ પણ શું છે? સંમેય સંખ્યાઓ છે. કેમ? ધારો જોઈ લો, એક છે, એક છે આપણી પાસે એક. હવે એકના ભાગમાં ભાગ્યામાં કંઈ ના હોય તો શું લખી શકાય? એક. હવે બે છે તો બેની ભાગાકારમાં કંઈ ના હોય તો શું લખી શકાય? એક. તો આ દરેકને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. તો આ દરેક પ્રાકૃતિક સંખ્યાઓ શું છે? સંમેય સંખ્યાઓ છે. દરેક પૂર્ણ સંખ્યાઓ શું છે? સંમેય સંખ્યાઓ છે. દરેક પૂર્ણાંક સંખ્યાઓ શું છે? સંમેય સંખ્યાઓ છે. તો આપણે દરેક વિદ્યાર્થીને માહિતી પડી ગઈ છે સંમેય સંખ્યાઓ કોને કહેવાય. ઓકે, તો હવે આપણે સંમેય સંખ્યાઓ વિશે વધારે માહિતી મેળવીશું. તો ચલો, અહીં આપણને એક સાદું સુરેખ સમીકરણ આપેલ છે, એક્સ વત્તા બે બરાબર તેર, એક્સ વત્તા બે બરાબર તેર. અહીં આપણને હવે એક્સ બરાબર શું લઈએ તો આપણે જવાબમાં તેર મળે? તો આપણે એક્સ બરાબર અગિયાર લઈએ તો આપણને ઉકેલ ઉકેલ તરીકે તેર મળે. તો અહીં આપણે ઉપરના સમીકરણનો ઉકેલ અગિયાર મૂકતા મળે છે. તો આ સમીકરણ ઉકેલ શું છે? અગિયાર. અગિયાર એ શું છે? પ્રાકૃતિક સંખ્યા છે. ચલો, હવે આપણે આ સમીકરણ ઉકેલ પ્રાકૃતિક સંખ્યા દ્વારા લાવી શક્યા. હવે આગળ એક બીજું સમીકરણ આપેલું છે. ચલો, બીજું સમીકરણ છે એક્સ વત્તા five is equal to five. તો અહીં આપણને એક્સ બરાબર શું લઈએ તો જવાબમાં પાંચ મળે? તો આપણે એક્સ બરાબર ઝીરો લઈએ તો જવાબમાં આપણને પાંચ મળે. તો આ સમીકરણ બેનો ઉકેલ શું છે?
શું છે સમીકરણ બેનો ઉકેલ? શૂન્ય છે. આપણે શૂન્ય મૂકતા આપણને જવાબ પાંચ મળે છે. તો હવે આપણને પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો સમાવેશ થતો નથી, તો આપણે પ્રાકૃતિક સંખ્યા દ્વારા આપણે આ સમીકરણ ઉકેલ લાવી શકીએ? ના. તો આપણે આ સમીકરણ ઉકેલ લાવવા માટે પૂર્ણ સંખ્યાની જરૂર પડે છે. ઓકે, આપણે આગળ જોઈ ગયા કે ભાઈ પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સંમેય સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય. ચલો હવે આપણે આગળ એક બીજું સમીકરણ છે, એક્સ વત્તા અઢાર બરાબર પાંચ. હવે આપણે હવે એક્સમાં પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા મૂકતા આપણને જવાબ પાંચ મળશે નહીં, તો આપણે શું મૂકવું પડશે? પૂર્ણાંક સંખ્યાનો ઉપયોગ કરવો પડશે, એટલે કે ઋણ પૂર્ણાંકનો ઉપયોગ કરવો પડશે. હવે એક્સની જગ્યાએ માઇનસ તેર મૂકશું વત્તા અઢાર કરશું તો જવાબમાં આપણને પાંચ મળશે, પાંચ મળશે. તો આપણને અહીં માઇનસ તેર એ શું છે? એક પ્રાકૃતિક સંખ્યા છે? ના. પૂર્ણ પૂર્ણ સંખ્યા છે? ના. તો શું છે? પૂર્ણાંક સંખ્યા છે. તો ઉપરના સમીકરણનો ઉકેલ મેળવવા માટે આપણને પૂર્ણાંક સંખ્યાઓની જરૂર પડે છે. ચલો હવે આપણે આગળના સમીકરણનો અભ્યાસ કરીશું. ચલો હવે અહીંયા આપણને બે સમીકરણ આપેલા છે, એક two x is equal to three અને એક ફાઇવ એક્સ વત્તા સાત બરાબર જીરો. અહીંયા આપણે બંને સમીકરણનો ઉકેલ શોધવા માટે આપણને એક્સ અને સમીકરણ ચાર અને પાંચમાં એક્સની જગ્યાએ પ્રાકૃતિક સંખ્યા મૂકીએ તો જવાબ મળશે, ઉકેલ મળશે? ના. પૂર્ણ સંખ્યા મૂકીએ તો જવાબ મળશે? ના. પૂર્ણાંક સંખ્યા મૂકીએ તો જવાબ મળશે? ના. તો તો આપણે અહીં પૂર્ણાંક સંખ્યાઓ કે પૂર્ણ કે પ્રાકૃતિક સંખ્યા દ્વારા આ સમીકરણ ઉકેલ મળતો નથી. તો હવે આપણે એક્સની જગ્યાએ શું લઈશું? ત્રણ ભાગ્યા બે અને સમીકરણ પાંચમાં એક્સની જગ્યાએ માઇનસ સાત ભાગ્યા પાંચ. આ બંને સમીકરણમાં આ કિંમત મૂકશું ત્યારે આપણને ઉકેલ યોગ્ય મળશે. ચલો આપણે સમીકરણની અંદર આ બંને સંખ્યાઓ મૂકીએ, જોઈએ. હવે ટુ એક્સ બરાબર થ્રીની અંદર આપણને થ્રી બાય ટુ મૂકીએ તો અહીં બે બે કેન્સલ થશે. એક્સની જગ્યાએ ટુ બાય થ્રી મૂકશે એટલે બે બે ઉડશે, એટલે જવાબ આપણને ત્રણ મળ્યો. જવાબ આપણને ત્રણ મળે છે. અહીં પણ જોઈએ ફાઇવ એક્સ વત્તા સાત બરાબર જીરો. અહીં હવે એક્સની જગ્યાએ આ જે એક્સ છે ત્યાં માઇનસ સાત ભાગ્યા પાંચ મૂકતા આપણને જવાબ શું મળે છે જોઈએ. પાંચ ગુણ્યા માઇનસ સાત ભાગ્યા પાંચ એટલે એક્સની જગ્યાએ આપણને સાત ભાગ્યા પાંચ મૂક્યા વત્તા સાત. હવે પાંચ પાંચ ઉડી ગયા, હવે માઇનસ સાત વધ્યા અને વત્તા સાત વધ્યા, તો સાત વત્તા અને સાત ઓછા થશે, શું જવાબ મળશે આપણને? શૂન્ય. તો આનો ઉકેલ આપણને મળી ગયો જીરો. અહીં આપણને ઉકેલ મળી ગયો, જોઈ લો આ ઉકેલ આપણને મળી ગયો અને આનો ઉકેલ અહીં મળી ગયો.
તો દરેક વિદ્યાર્થીને માહિતી મળી ગઈ છે. તો આ આપણે આ સમીકરણ ઉકેલવા માટે પૂર્ણ પ્રાકૃતિક કે પૂર્ણાંક સંખ્યાનો મૂકતા જ આપણને ઉકેલ મળતો નથી, જ્યારે સંમેય સંખ્યા મૂકતા આપણને ઉકેલ મળે છે. તો આ ત્રણ ભાગ્યા બે અને માઇનસ સાત ભાગ્યા પાંચ, આ બંને સંખ્યાઓ શું છે? સંમેય સંખ્યાઓ છે. અને સંમેય સંખ્યાઓને દર્શાવવા માટે પી ભાગ્યા ક્યુ સ્વરૂપ હોવું જોઈએ. તો અહીં પી ભાગ્યા ક્યુ મૂકતા આપણને જવાબ મળે તો તે શું કહેવાય? સંમેય સંખ્યાઓ. હવે ક્યુ બરાબર જીરો લઈ શકાય નહીં, Q not equal to zero, પીની જગ્યાએ જીરો લઈ શકાય. તો હવે આપણે આગળનો અભ્યાસ નવા વિડીયોથી કરીશું. અસ્તુ.